નમસ્કાર મિત્રો, અત્યારે એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, જીગ્નેશ કવિરાજ જ્યારે હાર્દિક પંડ્યાને મળવા ગયા હતા તેમનો અત્યારે વીડિયો ખૂબ જ આ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, તેમની સાથે મળીને હાર્દિક પટેલે શું શું કર્યું અને કેવી રીતે તેમને મળ્યા અને તેમના સાથે મળીને શું શું કર્યું તે પણ તમને આ વિડીયોમાં જોવા મળશે. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.